12 જ્યોતિર્લિંગ પૈકીનું એક જ્યોતિર્લિંગ એટલે કે નાગેશ્વર જ્યોતિર્લિંગ. નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે શ્રાવણ માસની શરૂઆત થતાં ભક્તો ભોળાનાથના દર્શન માટે ઉમટી પડ્યા હતા. નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી. નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે ભક્તો આજે દૂર દૂરથી દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. નાગેશ્વર મંદિર કે નાગનાથ મંદિર દ્વારકાની સીમમાં આવેલું સુપ્રસિદ્ધ હિન્દુ શિવ મંદિર છે. તે દ્વાદશ જ્યોતિર્લિંગમાંનું એક છે. નાગેશ્વરનો અર્થ નાગોના ભગવાન એવો થાય છે અને તે વિષથી મુક્તિ અર્થાત શિવજી દ્વારા ખરાબ વૃત્તિઓથી મુક્તિને પ્રદર્શિત કરે છે. રુદ્ર સંહિતામાં શિવને દારૂકાવન નાગેશમ તરીકે ઓળખાવ્યા છે. નાગેશ્વરને પૃથ્વી પરનું પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. આ જ્યોતિર્લિંગને મળવા આવતા અન્ય દેવસ્થાનો જગતેશ્વર, અલમોડા ઉત્તરાખંડ અને ઔધ મહારાષ્ટ્રમાં છે. શિવ મહાપુરાણ અનુસાર નાગેશ્વર દારૂકવન એક પૌરાણિક જંગલનું નામ આવેલું છે. અન્ય પ્રાચીન ગ્રંથો જેવા કે કામ્યકવન, દ્વૈતવન અને દંડકવન આદિમાં દારૂકવનનો ઉલ્લેખ આવે છે. શ્રાવણ માસની શરૂઆત થતાં ભક્તોએ નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. અહીં નાગ નાગણીના જોડા ચડાવી નાગદોષ નિવારણ અહીં થતું હોય એનું વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે આજે નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે બહોળી સંખ્યામાં યાત્રિકો નાગેશ્વર ખાતે દર્શનાર્થે આવી પહોંચ્યા. નાગેશ્વર ખાતે ભગવાન ભોળાનાથની 85 ફૂટ ઊંચી પ્રતિમા આવેલી છે. આ મંદિરનું નિર્માણ ટી સિરીઝના ગુલશન કુમાર દ્વારા કરવામાં આવ્યું હતું. નાગેશ્વર ખાતે નાગ નાગણીના જોડા ચડાવવાના વિશેષ મહિમા છે. શ્રાવણ માસમાં ખાસ ભક્તો ભારતભરમાંથી આ 12 જ્યોતિર્લિંગ પૈકીના એક એવા નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શનાર્થે આવી પોતપોતાની મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે અહીં લોકોના ખૂબ શ્રદ્ધા ભાવ સાથે લોકો દર્શનાર્થે આવે છે. અહીં દર્શન માત્રથી જીવનું, મનુષ્ય જીવનું કલ્યાણ થાય છે. અહીં શ્રાવણ માસમાં પૂજાનું વિશેષ મહત્વ છે. ત્યારે દર્શને આવતા ભક્તો અહીં પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે.
મારું નામ ભાવિકા છે. અમે અમદાવાદ, ગુજરાતથી આવ્યા છીએ. આજે નાગેશ્વર દાદાના દર્શન કરવા માટે આવ્યા છીએ. આજથી જ શ્રાવણ મહિનાનો પવિત્ર તહેવાર સ્ટાર્ટ થઈ રહ્યો છે. નાગેશ્વર દાદાના આશીર્વાદ કરીને અમે ખૂબ જ ધન્ય થઈ ગયા છીએ.
હાજી, નાગેશ્વર ભગવાનની જય. હું પ્રશાંત પંડ્યા છું, અમદાવાદથી આવ્યો છું. ગઈકાલે અમે સોમનાથ શિવલિંગના દર્શન કરવા માટે ગયા હતા. ત્યારબાદ અમે આજે સવારે દ્વારકાધીશના દર્શન કર્યા છે. અત્યારે અમે નાગેશ્વર ભગવાનના શિવલિંગના દર્શન કર્યા, જે આપણા 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કર્યા બાદ અમને આ જે લાભો મળ્યો છે એના માટે અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. આ વખતે અમે જસ્ટ અમારે જે પરિક્રમા કરી અને અલગ અલગ સ્થળે ગયા, એના પરથી એવું લાગે છે કે ખૂબ જ સારો અહીંયા આગળ યાત્રિકોનો ધસારો છે. જો લોકોની સુવિધાઓમાં થોડો જો વધારો કરવામાં આવે તો એનો દરેકને ખૂબ જ લાભ થશે. આ વખતે અહીંયા વરસાદ ખૂબ જ સરસ પ્રમાણે થયેલો હોવાથી દરેકની આર્થિક પ્રગતિમાં સુધારો થશે, તેમજ ટ્રાવેલ અને ટુરિઝમ સાથે સંકળાયેલા લોકોની પણ આર્થિક સ્થિતિ સુધરશે. ભગવાન આવી અમી દ્રષ્ટિ દરેક જણ પર બનાવી રાખે તેવી અમે એવી ઈચ્છા રાખીએ છીએ અને દરેકને એવા આશીર્વાદનો લાભ મળે. જય શ્રી કૃષ્ણ.
पांडे है। मैं 12 ज्योतिर्लिंग के दर्शन के लिए निकला हूँ। अभी मुझे 13 महीना हो गया। अभी मैं 7 ज्योतिर्लिंग का दर्शन कर लिया हूँ, 5 बाकी है। बैद्यनाथ, काशी विश्वनाथ, केदारनाथ, ओमकालेश्वर, महाकालेश्वर, सोमनाथ, नागेश्वर, रामेश्वर, इतना दर्शन हो गया है। अभी त्र्यंबकेश्वर, भीमाशंकर, मल्लिकार्जुन ये सब बाकी है।
कितने दिनों से आप चल रहे हैं?
13 महीना यात्रा के लिए हो गया, अभी 7-8 महीना और लगेगा। अभी यहाँ से मैं नासिक जाऊंगा।
નાગેશ્વર મહાદેવ આપણા ભારત દેશમાં જે 12 જ્યોતિર્લિંગ છે એમાં ગુજરાતમાં 2 શિવલિંગ છે, સોમનાથ અને નાગેશ્વર. નાગેશ્વર દ્વારકાથી 16 કિલોમીટર દૂર છે. કાલે શ્રાવણ મહિનો શરૂ થાય છે. આ વખતે 10 વર્ષ પહેલાંથી આજે આ શ્રાવણ મહિનામાં 5 સોમવાર આવે છે અને સોમવારમાં ભક્તોની બહુ ભીડ છે. વરસાદ પાણી બહુ સારા થયા છે અને નાગેશ્વરનો મહિમા એવો છે કે ભારત દેશમાં 12 જ્યોતિર્લિંગમાં નાગેશ્વરમાં એ દારૂકા નામનો રાક્ષસ સુપ્રિય નામનો શિવભક્ત હતો. સુપ્રિય નામનો શિવભક્ત મહાદેવની પિંડ બનાવીને જ્યારે પૂજા કરતો હતો ત્યારે દારૂકા નામનો રાક્ષસ જ્યારે ભક્તને મારવાની કોશિશ કરે છે ત્યારે મહાદેવજી સ્વયં પ્રગટ થાય છે અને દારૂકા નામના રાક્ષસને આ ભૂમિ પર સાર કરે છે. નાગેશ્વરમાં એ મારે ભક્તો માટે સરસ સુવિધા છે, પૂરી રેલિંગ છે, ભક્તોને ફરાળની સુવિધા છે, ચા પાણીની સુવિધા છે, પોલીસ બંદોબસ્ત સારો ગોઠવેલો છે. અને એક તમારા રાજસ્થાનના શિવભક્ત છે એના માટે સરસ નાગેશ્વર ભગવાન જે સોમનાથમાં સોનાનું મંદિર બનાવેલું છે એવું અમારે નાગેશ્વરમાં એ ભક્તએ અમને ચાંદીનું મંદિર બનાવી દીધું છે અને લગભગ 10થી 12 દિવસ લાગે અંદર કમ્પ્લીટ ફિટ થઈ જશે. અને શનિ ભગવાનનું સરસ સુંદર અને મંદિર બનાવેલું છે. ગુજરાતમાં ક્યાંય યજ્ઞશાળા ના હોય એવી સરસ ભગવાને નાગેશ્વર ભગવાનની યજ્ઞશાળા બનાવેલી છે અને દેશ વિદેશથી જે ભક્ત લોક દર્શન કરવા આવે મનોકામના ભગવાન પૂરી કરે છે. અહીંયા મહિમા એ છે કે નાગ નાગીન જોડી ચડાવવાનો મહિમા છે. માતાજી પાર્વતી અને શિવજી નાગ સ્વરૂપમાં પ્રગટ થયેલા છે અને કોઈને કાલસર્પ યોગ હોય, નાગદોષનું હોય, એની પૂજા વિધિ કરવાથી એને મોક્ષ મળી જાય છે.
નમસ્તે, મારું નામ કાંચી પંડ્યા છે. હું અમદાવાદમાં રહું છું અને આજે આ રજામાં અમે લોકો સોમનાથ, દ્વારકા ફરવા આવ્યા. અમે લોકોએ નાગેશ્વર જ્યોતિર્લિંગમાં દર્શન કર્યા અને ત્યાં બહુ જ પવિત્રતા અમને અનુભવ થઈ. અહીંયા હું મારા જેટલા યંગસ્ટર્સને રિકમેન્ડ કરું છું કે મારા ફ્રેન્ડ્સ તો આઉટ ઓફ ઇન્ડિયા ફરવા જતા હોય છે, એ લોકો મંદિર ત્યાં જગ્યાએ આવતા નથી, પણ હું એવું યંગસ્ટર્સને રિકમેન્ડ કરું કે અહીંયા બધા આવે. અહીંયા બહુ જ સારો અનુભવ થાય છે, બહુ જ સુખ મળે છે, શાંતિ મળે છે અને અહીં આપણી જે સિટીની હેક્ટિક લાઈફ છે ત્યાંથી થોડી વાર માટે રેસ્ટ જોઈતું હોય તો મંદિર જેવી પવિત્ર સ્થળે જરૂર આવવું જોઈએ.
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.